હાલો ગાઓ બે કડી, બીજું હું.
એવી સુની રે ડેલીને સુનો ડાયરો, સુનો સે કઈ યાર પરિવાર રે રાશિ બાપા, અમને રે છોડીને તમે સાલિયા.
અને જો આ સુનીભાઈ વાહે વાહે ઓલું પારો હે, એ જરીક ઉપાડે જવો પડે હે, નકર તો કા દીકુ. જાઓ, એ રીતના પારો હે ને કંઈક કંઈક ખેંચી જવો પડે, નકર કાંઈ થાય. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના હવાર હવારના વ્લોગની. બધા તમે મજામાં આવીશો, પણ અમે જરાય મજામાં નથી. એનું કારણ છે, કારણ કે અત્યારે વાગી ગયા છે 8, પણ અત્યારે મજો વરસાદનો ઘોરો ચડ્યો છે. કારણ કે કાલે આપણે વાત કરતા હતા હજી કે ભાઈ હવે ગયો નામે ઠામે, ત્યાં તો આજ પાછું જો લબાહો બધો અંધારો હવાર હવારના. હવે બધું કાઢેલું પડ્યું છે ને પડ્યું છે ખેતરમાં, ને વાટકા પછી ચાલુ જ છે. તો હવે હારવાનું થતું જ નથી, હવે લડી લેવાનું થાય. એટલે હાલો આપણે જઈએ ને હાલીએ ખેતરમાં. હાલો, અમારે આ લાભુમાં છે એ રાજસી બાપાનું ભજન ગાવાના છે, તો હાલો ગાઓ બે કડી, બીજું હું.
એવી સુની રે ડેલીને સુનો ડાયરો, સુનો સે કઈ યાર પરિવાર રે રાશિ બાપા, અમને રે છોડીને તમે સાલિયા, અમને રે છોડીને તમે સાલિયા.
ભાઈ ભાઈ, હજી આગળ.
બસ.
એટલો જ? હજી એકાદું લ્યો.
એવી સુની રે વાડીને સુની ગોળિયું, સુની રે વાડીને સુની ગોળિયું, સુનો સે કઈ યાર પરિવાર રે રાશિ બાપા, અમને રે છોડીને સરગે સાલિયા.
જય હો, જય હો. રેડી ને? તો ભાઈ આજ વાતાવરણ એવું છે ખરાબ, બહુ અતિશય ખરાબ. તો આપણે શું છે, વાઢવાનું સતત ચાલુ જ રાખ્યું છે. જો બધા વાઢવા જ ગયા, એક ધારે ચાલુ જ છે, કામ બંધ નથી રાખ્યું આપણે. અને અત્યારે થોડીક સોરી વીણીએ છીએ, પાકેલી કાશી. અને અત્યારે આપણે વાડીએ જઈએ. હવે પાણી આવ્યું હોય તો લાઇટ એવી ભરી લઈએ. હજી બધી ખેતરું ભીનું ભીનું, જો હજી એવું એવું ક્યાંક ક્યાંક વોઈ ગયેલું છે, ક્યાંક ક્યાંક ભીનું છે. તો ભાઈ એક ખેતરના ચાલુ કર્યું છે આજ વાવેતર, કારણ કે અગાઉનો વાવણી લાયક વરસાદ થયો એને કારણે તો માંડ્યું ફળે રાતી દાણા પડવા. ભાઈ ભાઈ ભાઈ, થોડોક ધુઓ ભરાણો અને કાઢતો જવો પડશે ને ભાઈ, કે અને કાઢવું પડે કે હાલે હે?
એ ફોરાઈ ગયું. પછી ધીરે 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 સોવીની જારીનું વાવેતર. તો આજથી શું છે કે વાવેતરના શ્રી ગણેશ થઈ ગયા છે ખેતરમાં કાકાના. અને ધીરે ધીરે પછી આ આપણું હમણાં મગવાળું સોરીવાળું ખાલી થાય પછી વાવશું. કેટલાની જારી છે લા? કેટલાની જારી છે? જારી કેટલાની છે? ચારની જારી હોય અકલ છે. હું તો કહું સોવીની છે, 20ની જારી છે ભાઈ. તો ભાઈ વાવેતરના શ્રી ગણેશ થઈ ગયા છે ખેતરમાં. જો ટ્રેક્ટર વાહે આપણે હેલા જઈએ છીએ, હરડાટી બોલે જાય છે ટ્રેક્ટર. ધફા કંઈક કાઢતા રહેવા પડે, બહુ ફાયદો થઈ જાય કે હેઠામાં શું છે કે થોડો ગારો છે ને એના હિસાબે નડે છે, તો એ તો કે ઢફા ફોરા થઈ જાય. તો તડકા વસારે હે વાવેતર ચાલુ કર્યું હે. આવ જઈલા આવ. અને જો આ સુનીભાઈ વાહે વાહે ઓલું પારો હે એ જરીક ઉપાડે જવો પડે હે, નકર તો કા દીકુ તડકો ગજબ છે પણ આજ ભૂકા બોલાઈ જાય એવો બહુ તડકો હે. ગરડી ફરી જાય, દાણા દાણા કે દાણો દાણા કે દાણો માંડે પડવા. જાઓ એટલા પારો હે ને કઈ કઈ ખેંચી જવો પડે, નકર કાંઈ થાય. ભરાણું ઢેબુ પાછું એ ખડને હિસાબે ભરાય હો, ખડને હિસાબે. ખડ છે ને ઓલા ન થવા દે. તો હવાર હવારમાં આ બધા આવી ગયા છે વારું કરવા. બગલા દાદા જોયું ને, જીવડા કેડે જીવડો હો બટકાવી નાખ્યો. જ્યાંથી તૈલો પૂરો લ્યો ને જીવડો નીકળે ને મીટ માંડીને બેઠા એટલા બગલા છે. જો એકાદ બે અહીંયા નજરું મારીને બેઠા હો, દેખો ન થાય જીવડો.
જોઈને જો શિકારી ખટરાટી ખટરાટી બોલાવો. જોયું ને, બાંધવાનું ભેગું હાલે, જીવડા ભેગા બનાવવાના હાલે, ખાવાના. અટાણમાં વાતાવરણ હાવ થઈ ગયું ધોરું હાવ. જોઈને ખાઈ છે. તો અત્યારમાં જો ઝીણો ઝીણો પવન તો ઉડ્યો છે, પણ અત્યારે જ આ બધું વાઢેલું પડ્યું છે અને આજે સૂરજનારાયણ દેખાતા નથી. આખે આખું વાતાવરણ છે ને જકડ બંધ થઈ ગયું છે. થોડો થોડો પવન વાય છે, બાકી હાવ એટલે હાવ બંધ બધું. અને વાઢવાનું જોઈએ સતત ચાલુ જ છે જવાની કોઈથી. ભલે હવે તો લડી લેવું, વાઢીને પૂરું કરી દેવું છે, બાકી વરસાદ નહીં થવા દે કંઈ.